દ્વારકા ખંભાળિયાના ગૌ-પ્રેમીઓની સરાહનીય કામગીરી. પશુઓને અકસ્માતનો ભોગ બનતા બચાવવા માટે અનોખી પહેલ. રાત્રિના સમયે રખડતા પશુઓ બની રહ્યા છે અકસ્માતનો ભોગ. અબુલ પશુઓના ગાળામાં ગૌ-પ્રેમીઓ દ્વારા રેડિયમ બેલ્ટ લગાવવા માટે ખંભાળિયા દ્વારકા હાઈવે ઉપર ગૌ-પ્રેમીઓ દ્વારા કરાઈ કામગીરી. અંદાજે 1000થી વધુ પશુઓને રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યા અને લાઇટના પ્રકાશમાં રેડિયમ બેલ્ટ ચમકતા અકસ્માતથી બચશે અબોલ પશુઓ.
જય ગૌમાતા. હાલ ચોમાસા દરમિયાન અબોલ જીવોના અકસ્માત દિવસે ને દિવસે વધે છે, ત્યારે ખંભાળિયા તાલુકામાં અમારી એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા જ્યારે અબોલ જીવો માટે કામ કરે છે, ત્યારે અમે એક અત્યારે ઝુંબેશ હાથ ધરી છે, જે ગૌમાતા અને ગૌવંશને બેલ્ટ બાંધીએ છીએ, રેડિયમ બેલ્ટ. આને લઈને હાલ ગારો અને ચોમાસા દરમિયાન અબોલ જીવો છે, ગૌવંશ, એ હાઈવે રોડ ઉપર વધારે બેસવા જતા હોય ત્યારે અકસ્માત દિવસે ને દિવસે વધે છે. તો આ અકસ્માતને અટકાવવા માટે આ આજથી ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. 1000થી વધારે બેલ્ટ મગાવ્યા છે અને આજથી શરૂઆત કરી છે. તો ગૌવંશ ક્યાંય પણ હોય તો એને અમે બેલ્ટ બાંધી અને વાહન ચાલક છે એને પણ હાલાકી ના પડે અને અકસ્માત અટકાવવા માટેની આ અમારા પ્રયત્નો છે.